ગાઈસ, આ છે મારા ફાધર. જો કે હું વિડીયોઝ ફોટોઝ ક્યારેય નહીં મૂકતી. તો મારા પપ્પા પપ્પાનું નામ છે બાલુભાઈ પુન્નાભાઈ વાડેર. તમે જોઈ શકો છો, તારીખ પચીસ ચાર બે હજાર અઢારના એક્સપાયર થયેલા, અત્યારે બે હજાર ચોવીસ આવી ગયું છે. તો એ છે મારા પાપા. તો પપ્પાના માટે બધાને લખવું હોય તે લખી શકો છો કોમેન્ટમાં અને કહેજો. તો આજે પપ્પાને હજી દીવાબત્તી બાકી છે. તો પહેલાં મમ્મીએ એને સવારે પૂજાને એવું બધું કર્યું અને હવે ભાભી ઉઠ્યા થોડી વાર પહેલાં, તો ભાભી થોડું બહુ કરશે. તો ગાઈસ, ભાભી પપ્પાને દીવાબત્તીને એવું કરવા જાય છે, જોઈ શકો છો. તો ગાઈસ, પપ્પાને અહીંયા બધું ફૂલને ચડાવવાનું છે. તો ભાભી છે પપ્પાને ફૂલને એવું બધું ચડાવે છે. પકડું, લાવો ફૂલ ઉપર લગાવી દે. હા, તો તમે કહેતા હતા ને પહેલાં બહુ બધા કે તમારા પપ્પાનો ફોટો જોવો છે, ફોટો જો કે હું ફોટોસ પપ્પાના ક્યારેય નહીં મૂકતી ઇન્સ્ટાગ્રામમાં કે, પણ આજે પપ્પાની તિથિ છે એટલે જરૂરથી મૂકીશ. તો ભાભી અહીંયા દીવાબત્તીને એવું બધું ચાલુ છે. ભાભી અહીંયા બધું કરે છે, પપ્પાને દીવાબત્તીને એવું બધું થઈ ગયું છે. તો પૂજા પાઠ બધું બતાવ્યું છે. હવે ભાભી બિંદી લગાવવા આવ્યા છે. ઓકે, ફૂલ પાછા વધ્યા એ ભાભી ચડાવવા આવ્યા છે. અહીંયા ઉપર એટલા ફૂલ ચડાવ્યા છે. તો મોમને ઉનાથી આવી ગયા છે અને નાસ્તો લઈ આવ્યા છે. જોઈ શકો છો, તમારે લોકોને નાસ્તો કરવો હોય તો આવી જાવ. આ ખમણ છે, આ ગાંઠિયા છે, આ સલાડ છે મરચાંનું, આ ચટણી છે. તો જેને ખાવું હોય તે આવી જવું. એને ઉનાથી ખરીદી કરીને લાવ્યા છે. એ શું લાવ્યા?
આ છે સુપડ્યું.
વાવ, સુપડિયું લાવ્યા છે મમ્મી. ભાભી બધો સામાન કાઢે છે. આ શું લાવ્યા?
આમાં બધું રાખવાનું.
અચ્છા, તો મમ્મીને આજે ગયા હતા સવાર સવારમાં આ શ્રીફળ લઈ આવ્યા છે. આ શું લઈ આવ્યા? ઇડલી સાંભારનું મશીન લઈએ.
ઈડલી બનાવવાનું.
વાવ, આપણે એક તો પડ્યું ઉપર, બીજું લાવ્યા.
ઈડલી ઈડલી ખમણ બધું બનાવવાનું. આ ખમણ ના છે ઓલા.
અચ્છા,
ત્રણ.
તો અમારે ઓલરેડી એક ઇડલી સાંભારનું પડ્યું હતું, મમ્મી બીજું લઈ આવ્યા, તો ખમણ ને એવું બધું બનાવવા માટેનું પણ લઈ આવ્યા છે. જોઈ શકો છો, મમ્મી બધું લઈ આવ્યા છે અત્યારમાં.
ને આ ઇડલી હતું અમારે પણ નાનું હતું એટલે મોટું લઈ આવ્યા અમે.
ઇડલી બનાવવાનું અમારે હતું પણ થોડું બહુ નાનું પડતું હતું, તમારે બહુ બધું મેમ્બર ઘરમાં છે ને, તો પછી વધારે બનાવવાનું હોય, તો પછી આ મોટું લઈ આવ્યા છે ઇડલી સાંભાર માટેનું. જોઈ શકો છો તમે કેટલું સરસ મજાનું મમ્મી લઈ આવ્યા છે. અત્યારે તેમાં ઘણી બધી શોપિંગ કરી આવ્યા છે મમ્મી. તો ભાભીને તો ઘરમાં સાચવવાનું જ હોય, બધું કરી દો બધું. હવે જમવાનું ને બધું લઈ આવ્યા છે, પછી છોકરા લોકોને જમાડવા માટે ગુંદી ગાંઠિયા ને એવું બધું લઈ આવ્યા છે, તો એ બધું અંદર પડ્યું છે.
આ છે ને.
હમ છે એ બેન ઘરે આપવાના છે એ છે, અને બીજા બધા છોકરાને જમાડવાના છે એ અંદર છે, દીદીના ઘરે મોકલાવાના હે. આજે બધાના ઘરે બધું પુગાડવાનું છે, જમવાનું ને એવું બધું, કેમ કે પપ્પાની તિથિ છે આજે. આ નાસ્તો અમારા માટે છે, ખમણ ને એવું બધું, એ પણ તમે જોઈ શકો છો. ચાલો આપણે નાસ્તો નહીં કરવાનો?
હાલો, નાસ્તો બધા હારે જ બેઠી જાય ને.
બોલાવી લે ને, આ ફેન ચાલુ કરી દે ને કાર્તિક, ફેન ફેન ચાલુ કરી દે ને, નાસ્તો ને કરી લઈએ આપણે બધા. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, નાસ્તો કરી લઈએ અમે. તો મારો નાસ્તો છે, હું આટલો નાસ્તો કરીશ, તમારા લોકોને બી કરવો હોય તો આવી જાઓ. તો ગાઈસ, આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. આજે આપણે નાસ્તો કરવાનો છે, તો હું નાસ્તાની પ્લેટ લઈ આખી પ્લેટ ખાઈ શકું, ટ્રાય કરું છું, તો હું નાસ્તો લઈને બેસી ગઈ છું. ચાલો તમારા લોકોને બી કરવો હોય તો આવી જાઓ. હમ તો નહીં કરવો નાસ્તો? કેમ
પછી
કર લે ને, ગઠિયા હોય તો આવી જાઓ. ફેમિલી બધું અંદર ગયું છે નાસ્તો કરવા માટે, હું અહીંયા બેઠી છું, કેમ કે મારા માટે ચા બનશે એટલે હું અહીંયા બેઠી છું, એ બધા અંદર ગયા છે.
એકલા એકલા જમે છે એમ ને.
હમ
બાટા આવીએ.
જાઓ જાઓ, આગળ આપો પછી તમને.
આ કર હાલો બેન, આ કર હાલો, આ કર હાલો.
બહુ ભૂખ લાગે છે એટલે બોલવાનું કાંઈ થાય નહીં, નાસ્તો ચાલુ રાખવાનો છે. મોર્નિંગમાં એક્સરસાઇઝ કરું છું ને, અત્યારે બહુ બધું જમવાનું વધી જાય છે. ચાલો તો નાસ્તો કરી લઈએ. બાય.
મારી પાસે અહીંયા ઉપર આરોહી આવી છે, નીચે થોડા મહેમાનને એ લોકો બેઠા ને, તો ભાભી આરોહીને ઉપર મૂકી ગયા છે. આરુ બેટા, ગાંઠિયો ખાવો છે તારે? ગાંઠિયો ખાવો છે તારે? ખાઈશ તું? ખાઈશ? તને ભાવશે? ચાલો ચાલો, થોડું થોડું ખાઈ નાખો. આરોહીને ગાંઠિયો ભાવે છે, ગાંઠિયો ભાવે છે બાબુ. હવે આ જો અંદર નાખો, અંદર નાખો, અંદર નાખો, ચબાવીને ખાઈ લો, ચબાવીને ખાઈ નાખો. એને સ્વીટ વસ્તુ નથી ભાવતી, બટ આવું ગાંઠિયાને એવું ભાવે છે. ભાવે છે ને બક્કુ? ભાવે છે ને ગાંઠિયા? હું ખાઈ નાખું દીકા? આરુ, આરોહી, હું ખાઈ નાખું? હું ખાઈ નાખું? તમને નહીં ભાવતું? નહીં ભાવતું? તને ગાંઠિયા ભાવે છે? ગાંઠિયા ભાવે છે? ગળામાં ફસાઈ ગયું ને? હવે મમ્મા મારશે, મમ્મા મારશે, મારશે. <laughs> આ ખાવું છે? હમણાં જોજો, એને ગળી વસ્તુ નહીં ભાવતી. હા, ખાતો. ઓ નો, ટેસ્ટ બદલી ગયો, ટેસ્ટ બદલી ગયો છે બાબુ. બાબુ, હમ નહીં આપવાનું. ભાવતું છે? નહીં ભાવતું, મોઢું ખરાબ થયું છે. અલી ગોણી, ઉંગલી ખાવાની ના હોય. હવે નહીં ખાવું હો, મમ્મા મારશે. આરું, આરું, મમ્મા મારશે. બોલો તો હેલો, બોલો તો હેલો.
આરુ ખાઈ ગઈ છે, હવે આરુને સુવાનું છે અત્યારે. આરોહી, આરોહી સુવાનું છે ને? વધારે ના ખવાય, મમ્મા મારે, તને બી મારશે ને ફઈને બી મારશે, એટલે હવે નહીં ખાવાનું. ચલો લાસ્ટ, હા લાસ્ટ. ગુડ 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 બેટા, વેરી ગુડ. હવે નહીં માંગવાનું, મમ્મા મારે ને, મમ્મા મારે ને તો પછી દીકા આવે. ઓ my God, ચલ ચલ ચલ, ઊભો થઈ જા, ઊભો થઈ જા મારા દીકા, ઊભો થઈ જા, ઊભો થઈ જા. લાસ્ટ આપી દઉં છું, પછી નહીં માંગવાનું. હા લાસ્ટ, આખરી, પછી મમ્મા મારશે. આ very good, very good, very good. ચલો મજા આવી ગઈ છે, મજા આવી ગઈ છે. હવે નહીં માંગવાનું બચ્ચા, હા બચ્ચા, હવે નહીં માંગવાનું, નહીં ખાવાનું. હવે ડીશ સામે જોમાના પડી જઈશ તું. વધારે માંગીશ તો મમ્મા પછી મારશે. અરે બાપરે, હવે પડી ગયો ને, હવે ઊભો નહીં કરવો, હવે ઊભો. એ આરોહી, આરોહી, આમ જો મારી સામે. મમ્મા ક્યાં ગયા? મમ્મા, મમ્મા ક્યાં ગયા? મમ્મા, તારી મમ્મા નીચે ગઈ છે. હે આરુ, આરુ બચ્ચા, આરોહી વાગી જશે તને યાર, આરુ વાગી જશે. અરે રે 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 રે, પડી જઈશ ને તો પછી મમ્મા છે ને, મમ્મા તને મારશે. ઓકે, એટલે ચૂપચાપ બેસવાનું, વધારે તોફાન નહીં કરવાનું, મસ્તીખોર બચ્ચા નહીં થવાનું. ઓ ગોડ, પાછો પડી ગયો. ઓ my God, હવે ઊભી નહીં કરીશ હું તને બકા, ઊભો નહીં કરીશ. ચલો ચલો ચલો, ઉઠી જાઓ, ઉઠી જાઓ, ઉઠી જાઓ, ઉઠી જાઓ. Good girl, good girl, very good. Hello guys, તો ચાર વાગ્યાનો સમય થઈ ગયો છે ને આપણે ઉઠી ગયા છે. તો હવે મારે એક બે રીલ શૂટ કરવી છે. હમણાં હમણાં મેં રીલ શૂટ નથી કરી, તો આજે ચલો થોડી રીલ શૂટ કરી લઈએ. તો તો ગાઈસ આપણે થઈ ગયા છીએ રેડી, તમે જોઈ શકો છો મસ્ત રીતના રેડી થઈ ગયા છીએ અને મેકઅપ પણ આજે થોડું લગાવ્યો છે. તો હવે મારે થોડી બહુ રીલ શૂટ કરવાની છે. તો ચાલો આપણા બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો અને જોવાનું ભૂલતા નહીં. અને મારે ઇન્સ્ટાગ્રામ આઈડી છે રિયા વાઢેર ઓફિશિયલ, તો મારે ઇન્સ્ટા આઈડીને બી ફોલો કરજો. અને મારે યુટ્યુબ ચેનલ છે રિયા વાઢેર બ્લોગ, તો એમાં બી તમે લોકો લાઈક સપોર્ટ કરજો અમને લોકોને. અને આવી જ રીતે મળતા રહીશું. તો ચલો મારે થોડી રીલ્સ બનાવવી છે. Bye bye.
પાંડા હું ફેંકો ખોટે ખોટે પી ગયો હતો ને એટલે
કોણ છે?
એ કોઈ બેવડો હતો તમે.
હમ.
તે પછી આવી ગયો મને બધ ભરીને કે આપણે બે તો મામા ભણે છે, હું આગળ જમ.
તારે કેમ, તારે શું કામ છે? હમ.
આળુ થઈ ગયો?
નહીં તો હલવાઈ જાય, ન ખવાય.
થઈ ગયો? થઈ ગયો?
એ ન ખવાય, હલવાઈ જાય. અરે ખાઈને તો આવી રોટલી.
ઓકે.